My village my life ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કાનાણી ફાર્મ, ગુજરાત. અત્યારે અમે ખારેકનું કામ ચાલુ થઈ ગયું છે. શરૂઆતમાં આપણે દાણો દાણો વીણવી પડે, બધા દાણા ના પાક્યા હોય. જો આ રીતે એક એક દાણો કરીને લેવી પડે. અત્યારે વીણવાનું ચાલુ છે. જે પાકેલા દાણા હોય અંદરથી લઈ લેવાના. અત્યારે આ ચોમાસામાં અને વરસાદ ના લાગે એટલે પ્લાસ્ટિકની બેગ ચડાવવામાં આવે છે. આ રીતે હોય છે. અઠવાડિયામાં હવે આખી લૂમ પછી પાકી જાય છે. અત્યારે તો દાણો દાણો વીણવી પડે છે આપણે. એટલે આપણે ગુજરાતમાં કોઈને જોઈએ તો ઓર્ડર કરી શકે છે. કુરિયર દ્વારા આખા ગુજરાતમાં આપણે મોકલી આપીએ છીએ. નંબર નોંધ કરી લેજો, નવ્વાણું સાત એકાણું ચોરાણું બે નવ્વાણું. બીજી વાર નોંધી લેજો, નવ્વાણું સાત એકાણું ચોરાણું બે નવ્વાણું, પ્રકાશભાઈ કાનાણી. આ અત્યારે અમારે અમરેલી જિલ્લાની અંદર છે. આ રીતે અત્યારે દાણા વીણી લેવાના પાકેલા હોય. અત્યારે તમે ઓર્ડર લખાવો એટલે તમને બેથી ત્રણ દિવસમાં વારો આવી જાય. અત્યારે થોડું વેઇટિંગ છે. અત્યારે બસો કિલોનું વેઇટિંગ છે એટલે બેથી ત્રણ દિવસ લાગે ઓર્ડર તમારો વારો આવતા. એટલે જેટલો વહેલો ઓર્ડર કરો એટલો વહેલો તમને મળી જાય ખારેકમાં. જય જવાન, જય કિસાન.